બુલેટિનની શરૂઆત કરીએ તો ગરમીની આગાહી વચ્ચે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સુરત, વલસાડ, નવસારી, તાપી જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડા અને ભાવનગર જિલ્લામાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. તો રાજ્યના અનેક જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો છે અને આગામી સમયમાં ગરમીનું પ્રમાણ વધવાની આગાહી પણ કરવામાં આવી છે. તો સુરત, વલસાડ, નવસારી, તાપી જિલ્લામાં વરસાદ વરસ્યો છે. તો ચૈત્રમાં કમોસમી વરસાદ જોવા મળ્યો છે અને કમોસમી વરસાદ વરસતા લોકોને ગરમીથી આંશિક રાહત પ્રાપ્ત થઈ છે, પરંતુ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ગરમીની આગાહી જે કરવામાં આવી છે, આગામી સમયમાં ગરમીનું પ્રમાણ વધશે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. તે વચ્ચે રાજ્યમાં કમોસમી વરસાદ વરસ્યો છે. રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ નોંધાયો છે. તો સુરત, વલસાડ, નવસારી, તાપી જિલ્લામાં વરસાદ વરસ્યો છે. તો આ તરફ ખેડા અને ભાવનગર જિલ્લામાં પણ કમોસમી વરસાદ નોંધાયો છે, જેના કારણે લોકોને ગરમીથી આંશિક રાહત પ્રાપ્ત થઈ છે. તો આગામી સમયમાં હજુ પણ ગરમી વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે અને તે વચ્ચે હવે કમોસમી વરસાદ વરસ્યો છે. તો વરસાદ વરસતા લોકોને ગરમીથી આંશિક રાહત પ્રાપ્ત થઈ છે. તો રાજ્યમાં કમોસમી વરસાદ વરસ્યો છે ત્યારે આગામી સમયમાં ગરમીની આગાહી કરવામાં આવી હતી અને તે વચ્ચે કમોસમી વરસાદ વરસ્યો છે તો લોકોને ગરમીથી આંશિક રાહત પ્રાપ્ત થઈ છે. ટીવી સ્ક્રીન પર તે અંગેના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં વરસાદ વરસતો નજરે પડી રહ્યો છે. અમારી સાથે આજ મુદ્દે વધુ વાત કરવા માટે સંવાદદાતા ટ્વિંકલ જોડાઈ ગયા છે. ટ્વિંકલ પાસેથી વિંડીના માધ્યમથી જાણીશું કે ક્યાં કેટલો વરસાદ છે, ક્યાં કેટલું તાપમાન છે, તેની તમામે તમામ વિગતો વિંડીના માધ્યમથી જાણીશું. Over to you Twinkle.
જી કોમલ, તો રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. અત્યાર સુધી હવામાન વિભાગ તેમજ હવામાન નિષ્ણાતોએ આકરી ગરમીની આગાહી કરી હતી, પરંતુ આજે જે અનેક સિસ્ટમો, માત્ર એક નહીં પરંતુ ચારથી પાંચ સિસ્ટમ સક્રિય થઈ છે, તેને લઈને અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. અને છેલ્લા ચોવીસ કલાકમાં આપણે વાત કરીએ તો ગુજરાતના જે મોટાભાગના જિલ્લાઓ છે, ખાસ કરીને તેમાં ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે, તેના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. તો હવે હવામાન વિભાગે સેટેલાઇટ ઇમેજ બહાર પાડી છે, તેના દ્વારા હું તમને આ માહિતી આપી દઉં કે આગામી દિવસોમાં હજુ વરસાદની કેટલી શક્યતાઓ રહેલી છે. તો આપ જોઈ શકો છો તેમ હવામાન વિભાગે આ સેટેલાઇટ ઇમેજ બહાર પાડ્યો છે. તો આ સેટેલાઇટ ઇમેજ છે તેમાં જે આપ જે સફેદ વાદળો જોઈ રહ્યા છો ત્યાં સિસ્ટમ સક્રિય થઈ છે. તો એક સિસ્ટમ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ છે તે અહીંયા ઉત્તર તરફ સક્રિય થઈ છે. આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ છે તે ધીમે ધીમે ઉત્તર ભારત તરફ ફંટાશે. તો તેની નીચે જે પાકિસ્તાન અને ગુજરાત, પાકિસ્તાન અને ભારતની જે બોર્ડર છે ત્યાં એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે. તો બીજી બે સિસ્ટમ, એક જે બંગાળની ખાડી છે ત્યાં એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે અને જ્યારે અરબ સાગર છે ત્યાં પણ એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે.
તો જે મધ્ય ભારતનો જે વિસ્તાર છે ત્યાં ટ્રફ રેખા સર્જાઈ છે. આ ટ્રફ રેખાનો મતલબ એવો છે કે જે પવનો છે તે પૂર્વ તરફથી તેમજ પશ્ચિમ તરફથી જે પવનો ફૂંકાય છે તેને લઈને આ જે ટ્રફ રેખા જે છે તે સક્રિય થઈ છે. આ જે ટ્રફ રેખાની અસર છે તે સીધી ગુજરાત પર પડી શકે છે. માટે ગુજરાતની ફરતે એક, બે, ત્રણ, ચાર અને પાંચ એમ પાંચ સિસ્ટમ સક્રિય થઈ છે. આથી આગામી ચોવીસ કલાકમાં હજુ પણ કમોસમી વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. આજની હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે સાયક્લોનિક સિસ્ટમની અસર જોવા મળશે, તેમજ ચોવીસ કલાકમાં ખાસ કરીને જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, એમાં સુરત, નવસારી, વાપી, વલસાડ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે જેવા કે ભાવનગર છે કે જે દરિયા કિનારાના વિસ્તારો છે, કોસ્ટલ એરિયા છે, ત્યાં ભેજનું પ્રમાણ વધે છે. આ ભેજ ભેજનું પ્રમાણ ભેજનું પ્રમાણ છે જે પશ્ચિમ તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે તેને લઈને ભેજનું પ્રમાણ વધી રહ્યું છે. આ ભેજના પ્રમાણને લઈને સિસ્ટમ અનેક એવી સિસ્ટમો સક્રિય થઈ છે જેને લઈને હવામાનમાં અચાનક પલટો આવ્યો છે અને વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો હજુ પણ આગામી ચોવીસ કલાક સુધી વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે અને હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ચોવીસ કલાક બાદ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ એવું જણાવ્યું છે કે આ તાપમાન વધીને મે મહિનાની અંદર, મે મહિનાની શરૂઆતમાં આ તાપમાન વધીને તાપમાનનો પારો પિસ્તાલીસથી છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પણ જઈ શકે છે. તો આજે કમોસમી વરસાદ છે તેને લઈને જે ઉનાળુ પાક છે તેના પર પણ ખતરો મંડરાઈ રહ્યો છે અને ખાસ કરીને જે કેરીના પાકો છે તેને પણ નુકસાની સેવાઈ રહી છે. કોમલ.
જી ટ્વિંકલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં ગરમી વધુ થવાની આગાહી કરવામાં આવી છે અને તાપમાનનો પારો હજુ વધવાની આગાહી કરવામાં આવી છે. તે વચ્ચે કમોસમી વરસાદ વરસ્યો છે.